નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ દસ બે હજાર પચીસને વાર છે સોમવાર. આજના આ વિડીયોમાં બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા તાજા બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું છવ્વીસો નેવુંથી ચોત્રીસો ને પંચોતેર, રાયડો ચૌદસો રૂપિયા, સૈણા નવસો પાંત્રીસથી એક હજાર ચુમ્માલીસ, મેથી સાતસો વીસથી નવસો ને વીસ રૂપિયા, અડદ સાતસો પિસ્તાલીસ રૂપિયા, મગ નવસો એંશીથી પંદરસો પિસ્તાલીસ, તુવેર આઠસો પંચાવનથી એક હજાર પંચ્યાસી, જુવાર ચારસો પચીસથી ચારસો ને ત્યાસી રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો ત્રીસથી ચાર હજાર બસો ને પાસઠ, તલ સફેદ પંદરસો ચાળીસથી પચીસો ને પંચ્યાસી, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને અડતાલીસ, કપાસ એક હજાર પચાસથી પંદરસો સેંતાલીસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા નવસો પંચ્યાસીથી અગિયારસો પંચોતેર, જીરું બે હજાર ત્રીસથી ત્રણ હજાર, એરંડા અગિયારસોથી બારસો પાંત્રીસ, સૈણા આઠસો એંશીથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા, અડદ નવસો દસથી બારસો ને નેવું, મગ તેરસો નેવુંથી બે હજાર બે, તુવેર સાતસો પચાસથી અગિયારસો ને બાસઠ, ધાણા અગિયારસો પંચાણુંથી ચૌદસો રૂપિયા, જુવાર ત્રણસો સાસઠથી સાતસો પચીસ, તલ કાળા ત્રેવીસો નેવુંથી ચાર હજાર ચોપન, તલ સફેદ એક હજાર પંચાવનથી એકવીસો પાંત્રીસ, ઘઉં ટુકડા ચારસો બાવનથી પાંચસો ને એંસી રૂપિયા, ઘઉં લોકવન ત્રણસો એંશીથી પાંચસો પંચાવન, મગફળી ઝીણી છસો વીસથી આઠસો, મગફળી છસો દસથી નવસો ને સાસઠ, કપાસ સાતસોથી ચૌદસો ને બાણું રૂપિયા.